ભરૂચના હાંસોટ પોલીસ મથકના પોલીસ કર્મીઓનો દારૂની મહેફિલનો વિડીયો વાયરલ થવાના મામલામાં આખરે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એએસઆઈ અને જીઆરડી સભ્ય સહિત કુલ સાત લોકો સામે હાંસોટ પોલીસ મથકમાં પ્રોહિબિશન અંગેનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાંસોટ પોલીસ મથકના પોલીસ કર્મીઓનો દારૂની મહેફિલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ મામલે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. પોલીસની તપાસ બાદ અંતે દારૂની મહેફિલ માણનાર પોલીસ કર્મીઓ સહિત કુલ સાત લોકો સામે હાંસોટ પોલીસ મથકમાં પ્રોહિબિશન અંગેનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાંસોટ પોલીસ મથકના એએસઆઈ તરીકે ફરજ બજાવતા હિતેશ પરમાર અને જીઆરડી ઠાકોરભાઈ પટેલ સહિત કુલ સાત લોકો સામે પોલીસે ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. આ મામલામાં જીઆરડી સભ્ય ઠાકોરભાઈ ગુમાનભાઈ પટેલ, મુજાદ મોહમ્મદ ઝફર, મોહમ્મદ શફીક ઉર્ફે બાબુ શેખ, મોહમ્મદ શફીક, અબ્દુલ મજીદ શેખ, નાસિરભાઈ, એએસઆઈ હિતેશભાઈ દેવજીભાઈ પરમાર, મોહમ્મદ અનીશ, મોહમ્મદ યુનુસ મેમણ અને રઈસભાઈ નામના શખ્સ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અમેરિકાથી પરત આવેલ નાસિર મિર્ઝાએ પોલીસ કર્મીઓ માટે મહેફિલનું આયોજન કર્યું હોવાનું બહાર આવ્યું છે અને આ મહેફિલ હાંસોટમાં આવેલ એક ભઠ્ઠા પર યોજાઈ હતી, જેમાં પોલીસકર્મી નશાની હાલતમાં ડાન્સ કરતા હોવાનો વિડીયોમાં સ્પષ્ટ જણાયું છે. પોલીસકર્મીએ દારૂબંધીના લીરે લીરા ઉડાડતા નજરે પડતા જિલ્લા પોલીસ વડાએ તપાસના આદેશ આપતા અંતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસકર્મીઓ માટે પ્રોહિબિશન અંગેનો ગુનો દાખલ થતાં ખળભળાટ મચી જવા પામ્યો હતો.